નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સોમવારના રોજ બપોરે બાર વાગે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું પરિણામ ઓનલાઈન જાહેર કરાશે. માર્કશીટ અને પ્રમાણપત્ર વિતરણની હવે પછી તારીખ જાહેર કરાશે. શિક્ષણ બોર્ડ દ્વારા રાજ્યના બે પોઈન્ટ આડત્રીસ લાખ જેટલા વિદ્યાર્થીઓની ગત તારીખ ચોવીસ જૂનથી તારીખ છ જુલાઈ દરમિયાન પૂરક પરીક્ષા લેવાઈ હતી. ધોરણ દસની પરીક્ષા માટે કુલ ત્રણસો ત્યાસી સ્કૂલોમાં વ્યવસ્થા ગોઠવાઈ છે, જ્યારે ધોરણ બાર માટે બસો સિત્તેર સ્કૂલોમાં પરીક્ષા ગોઠવી છે. તારીખ ચોવીસ જૂનથી તારીખ છ જુલાઈ દરમિયાન પરીક્ષા યોજાઈ હતી. અત્યાર સુધી પૂરક પરીક્ષા જુલાઈ માસમાં યોજાતી હતી, પરંતુ આ વખતે જૂનમાં જ પરીક્ષા લેવામાં આવી. આ ઉપરાંત ધોરણ બાર સાયન્સમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ ઉપરાંત પાસ થયેલા વિદ્યાર્થીઓ પણ પૂરક પરીક્ષા આપી શકે તેવા નિર્ણય લેવાતા આઠ હજાર ત્રીસ પાસ થયેલા વિદ્યાર્થીઓ પણ પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય ધોરણ દસમાં ત્રણ વિષયમાં નાપાસ થયેલા અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની પણ આ વખતે પ્રથમ વખત પૂરક પરીક્ષા લેવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળે.